નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કેજરીવાલની જમાનતની વાત કરીશું. સુપ્રીમ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા અને સ્વાભાવિક રીતે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું બ્લડ પ્રેશર વધતું જાય, એમને ટેન્શન વધે. આમ પણ જે તબક્કાઓનું મતદાન થયું છે એના પછી એમનું ટેન્શન વધતું જ ગયું છે. પરંતુ કેજરીવાલ જે ક્યારેક એમના માટે કામ કરતા હતા અને ખાસ કરીને ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કેજરીવાલ કોંગ્રેસના વોટ કટરા તરીકે કામ કરીને ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા હતા. કોંગ્રેસના એક પ્રદેશ પ્રમુખના જમાઈરાજ એ પણ ઠેકડો મારીને આમ આદમી પાર્ટીમાં ગયા હતા અને કોંગ્રેસને ભાંડી રહ્યા હતા. સેમ પિત્રોડાના સાથી એવા વ્યાસજી એ પણ કોંગ્રેસમાંથી ઠેકડો મારીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને પછી ખોવાઈ ગયા. એ ઘટનાક્રમથી આપ વાકેફ છો. હવે જેલવાસ દરમિયાન કેજરીવાલને ખૂબ પસ્તાવો થતો હશે કે મેં ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કેમ કામ કર્યું, કારણ કે બંને જણા પ્રોડક્ટ તો અન્ના હજારેના સંઘ પ્રેરિત એટલે કે આરએસએસ પ્રેરિત જે આંદોલન હતું એના છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા અને કેજરીવાલ મુખ્યમંત્રી બન્યા. મારા તમારા જેવાને એમ લાગતું હતું કે નરેન્દ્ર મોદી દિલ્હીમાં સત્તામાં હોય અને કેજરીવાલ દિલ્હી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરીને સત્તામાં આવે, વારંવાર સત્તામાં આવે, એ જરાક કેજરીવાલની છબી તો કરા કદાચ ફાઇટર તરીકેની લાગતી હતી. કેજરીવાલ નરેન્દ્ર મોદીની સામે પણ વારાણસી જઈને ચૂંટણી લડ્યા, હાર્યા. ગુજરાત, ગોવા, પંજાબ, મધ્યપ્રદેશ, રાજસ્થાન બધે એમને પ્રસરવાનો અધિકાર છે, પણ એમણે ગુજરાતમાં જે કુકર્મ કર્યું અને એમને જ ઓહિયા કરી જવાની વાત નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ કરીને એમને જેલ ભેગા કર્યા, એમના પક્ષના બીજા નેતાઓને જેલ ભેગા કર્યા, ત્યાર પછી તો કદાચ એમને સમજાઈ ગયું હશે કે ઇન્ડિયા ગઠબંધનની અંદર રહેવામાં જ આપણો ફાયદો છે. અમે જો કે પહેલાથી કહેતા હતા કે મમતા બેનર્જી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ, આ બે જણાનો ભરોસો કરી શકાય નહીં. એ ગમે ત્યારે ઇન્ડિયા ગઠબંધનમાંથી ઠેકડો મારી જાય. પણ જ્યારે નીતિશ કુમાર ઠેકડો મારી ગયા ત્યારે સ્વાભાવિક રીતે નવાઈ લાગી હતી, કારણ કે બિહારના મુખ્યમંત્રી તરીકે લાલુ પ્રસાદ યાદવની આરજેડી સાથે ઘર માંડવા માટે ભારતીય જનતા પાર્ટીનો સાથ છોડીને આવેલા અને નરેન્દ્ર મોદીને ભાંડતા હતા, એ પાછા નરેન્દ્ર મોદીના ખોળામાં જઈને બેઠા અને હવે તો એમનું રાજકીય અસ્તિત્વ એ પૂરું થવામાં છે. આમે નરેન્દ્ર મોદીની નૈયા ડૂબી રહી છે ત્યારે નીતિશ કુમારની નૈયાને કોણ બચાવે એવો પ્રશ્ન થવો તો સ્વાભાવિક છે. પરંતુ આપણે ત્યાં એક કહેવત છે કે જીવતા હાથી કરતા મરેલો હાથી એ વધારે એનો ભાવ ઉપજે. એવું કંઈક એક્ઝેક્ટ તો શબ્દો મને યાદ નથી આવતા, પણ એ દિશામાં એનું છે. કેજરીવાલ એ સમજી ગયા છે અને હવે જ્યારે કેજરીવાલ બહાર નીકળે ત્યારે ક્યારેક નરેન્દ્ર મોદીના ઈશારે નર્તન કરતા હતા, બીજા રાજકીય પક્ષો, પ્રાદેશિક પક્ષો નરેન્દ્ર મોદીના ઈશારે નર્તન કરતા હતા, એ હવે એમનું નર્તન બંધ કરીને એમની સામે પડવાના પડી ચૂક્યા છે ઇન્ડિયા ગઠબંધનમાં. એટલે <coughs> સોરી, આજે કેજરીવાલને શરતી જામીન મળ્યા છે. એકવીસ માર્ચે એમની ગિરફ્તારી થઈ હતી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ તરફથી અને એમને એના પહેલા લગભગ નવ દસ એ સમન્સ મોકલવામાં આવ્યા હતા પેલા લીકર સ્કેમના સંદર્ભમાં, શરાબ નીતિના સંદર્ભમાં, પરંતુ એ અવગણી રહ્યા હતા અને એકવીસ માર્ચે એમની ગિરફ્તારી કરી. એના પછી આજે એમને જે શરતોએ સુપ્રીમ કોર્ટે ઘણી લાંબી સુનાવણી સાથે અને મોદી સરકારના જે અધિકારીઓ હતા એ અથવા તો લોયર્સ હતા, એમણે કેજરીવાલને જામીન મળે એનો ખૂબ વિરોધ કર્યો. આમ છતાં સુપ્રીમ કોર્ટે એમને જામીન આપ્યા, કારણ કે એમને જેલમાં મોકલવાનું જે પગલું હતું મોદી સરકારનું, એ પગલું મૂળે જ એ રાજનીતિ પ્રેરિત હતું અને ચૂંટણી ટાણે જ એમને જેલમાં મોકલીને એમને પ્રચાર પ્રસારથી વંચિત કરવા, એમના પક્ષને ડુબાડી દેવા એની કોશિશ હતી. પરંતુ સુપ્રીમ કોર્ટે સંજય સિંહને, એમના પક્ષના જ રાજ્યસભાના સભ્યને જામીન જ્યારે આપ્યા અને એના પછી સંજય સિંહે જે ગર્જનાઓ કરવા માંડી, આજ દિવસ સુધી આજે પણ એ કનોજમાં રાહુલ ગાંધી, અખિલેશ યાદવ એમની સાથે મંચ શેર કરતા, કારણ કનોજમાંથી અખિલેશ યાદવ ચૂંટણી લડી રહ્યા છે અને ત્યાં જે વિશાળ જનમેદનીને સંબોધવા માટે આ ત્રિપુટી ઉપસ્થિત હતી, એ સંજયસિંહ એ જે દિવસે બહાર આવ્યા જેલની બહાર, તિહાડ જેલની બહાર, ત્યારથી જ એમણે ગર્જના કરવા માંડી હતી અને એમને પણ સુપ્રીમ કોર્ટે શરતો મૂકી હતી અને એ શરતોનું એ પાલન કરતા જે એમણે ધૂમધડાકા કર્યા એનાથી મોદી સરકારને માટે જરા મૂંઝવણો હતી. એટલે સોલિસિટર જનરલ તુષાર મહેતાએ તો આજ દિવસ સુધી એમને જામીન આપવાનો ભયંકર વિરોધ કર્યો, પરંતુ સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાય ન્યાયાધીશોએ એમના વાંધા વચકાઓને દૂર કરીને જામીન આપવાનો પોતાનો નિર્ણય એ જાહેર કર્યો. અને આજે જ્યારે કેજરીવાલને જામીન મળ્યા છે ત્યારે કે ચંદ્રશેખર રાવ, તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રીના દીકરી અને ત્યાંના ધારાસભ્ય એટલે કે વિધાન પરિષદના સભ્ય, એ પણ જેલમાં છે, એમને પણ જામીન મળવાના સંજોગો ઉજ્જવળ બને છે.
ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને આજે સુપ્રીમ કોર્ટે કોઈ રાહત આપી નથી એમની યાચિકાના સંદર્ભમાં, એમની ગિરફ્તારીની વિરુદ્ધમાં, પરંતુ એ એ છે ને હાઈકોર્ટના નિર્ણયના સંદર્ભમાં એ નિર્દેશ આપવા માટેની એમની રજૂઆત હતી. પરંતુ જ્યારે કેજરીવાલને જામીન મળ્યા છે ત્યારે કવિતા અને હેમંત સોરેન એમને પણ જામીન મળવાના સંજોગો એ ઉજ્જવળ બની રહ્યા છે, એટલું તો આપણે કહી શકીએ. અને આ બાબત મોદી શાહને માટે ટેન્શન વધારનારી છે. આમને શરતો મૂકી છે સુપ્રીમ કોર્ટે. જે શરતો મૂકી છે એમાં એ બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે પહેલા તો બે જૂને એમણે જેલમાં પાછા આવવું પડશે, કારણ કે આ ઇન્ટ્રીમ રિલીફ છે, વચગાળાના જામીન છે, એટલે બે જૂન સુધી જૂનના રોજ જેલમાં પાછા ફરવું પડશે. એમણે પચાસ હજાર રૂપિયા રૂપિયાના મુચરકા એ ભરવા પડશે. કેજરીવાલ આબકારી નીતિ ગોટાળા અંગે મની લોન્ડરિંગ મામલે પોતાની ભૂમિકા પર કોઈ ટિપ્પણ નહીં કરી જાહેરમાં, એ બાબત પણ બહુ સ્પષ્ટપણે સુપ્રીમ કોર્ટે શરત મૂકી છે. એમના નિવેદનોમાં પણ એમણે બહુ સ્પષ્ટ ધ્યાન રાખવું પડશે. વળી મુખ્યમંત્રી તરીકે એ કોઈ અધિકૃત ફાઇલો ઉપર ત્યાં સુધી હસ્તાક્ષર નહીં કરે જ્યાં સુધી સંબંધિત વિષયમાં ઉપરાજ્યપાલ એણે મંજૂરી આપી હોય અને ત્યાં સહી કરવાની જરૂર હોય. અને કેજરીવાલ મુખ્યમંત્રી કાર્યાલય તથા દિલ્હીના સચિવાલયમાં નહીં જાય અને કોઈ જે સાક્ષી હોય એની સાથે વાત નહીં કરે અને આ મામલાના સંદર્ભમાં જે અધિકૃત દસ્તાવેજો, સત્તાવાર દસ્તાવેજો છે એ પણ જોઈ શકશે નહીં. સુપ્રીમ કોર્ટે આ બાબતો એમને શરતો મૂકીને એણે જામીન એમને આપ્યા છે અને એ જામીન આપ્યા પછી એમના ઉપર કોઈ પ્રતિબંધ નથી કે જાહેર સભાઓને સંબોધી ન શકે. સંજય સિંહ જાહેર સભાઓને સંબોધી રહ્યા છે એ રીતે કેજરીવાલ તો વધારે આક્રમક રીતે જાહેર સભાઓને સંબોધશે અને દિલ્હી અને પંજાબમાં જ્યાં એમની પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે અને ઇન્ડિયા ગઠબંધન સાથે એ છે, ત્યારે એમને આ સભાઓ કરવા પર સુપ્રીમ કોર્ટે કોઈ પ્રતિબંધ મૂક્યો નથી. એટલે સુપ્રીમ કોર્ટે આજે જ્યારે એમને જામીન આપ્યા છે ત્યારે અમે જ્યારે આ વિડીયો કરી રહ્યા છીએ ત્યારે કેજરીવાલ છૂટવામાં છે અને આજે રાતે એ એમના ઘરે હશે અને આપણને એમનો એ શું બોલે છે એ સાંભળવામાં પણ જરૂર રસ પડશે. અને આવતીકાલથી એ જાહેર સભાઓ, ચૂંટણી સભાઓને પણ સંબોધશે અને કેજરીવાલ એ આ શરતોનું પાલન કરીને ચૂંટણી પ્રચાર કરી શકશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે આ સમાચાર એ રૂડા સમાચાર છે, કારણ કે વિપક્ષનું મોઢું બંધ કરી દેવાનો, વિપક્ષને ખતમ કરી દેવાની જે સરકારી સાજિશો હોય છે એને સુપ્રીમ કોર્ટના આ જજમેન્ટ થકી નાકામયાબ કરી છે. એનો અમને આનંદ છે અને પ્રજાને પણ આનંદ હોવો જોઈએ, એટલું જ અમે આ તબક્કે કહેવા માંગીએ છીએ. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા તમારા તમામ મિત્રોને જણાવશો, કારણ કે આપણે સત્ય, તથ્ય અને તર્ક એને લઈને આગળ વધીએ છીએ. અને તમે આટલા બધા પ્રમાણમાં આપણા સબસ્ક્રાઈબર વધ્યા છે એટલા માટે આપ સૌ દર્શક મિત્રોનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ.